હાલ આપણે જોયું કે ગુજરાતમાં ખેડૂતો ભારે આક્રોશમાં છે અને તંત્ર સામે ભારે નારાજગી બતાવી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે. આપણે જોયું કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કરદાને લઈને વિરોધ કરવામાં આવ્યો, ત્યારે બીજી બાજુ સૌરાષ્ટ્રમાં સતત મગફળીના ટેકાના ભાવે ખરીદીને લઈ અને વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે તંત્ર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે માત્ર સિત્તેર મણ જેટલી જ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે અને આ વાતને લઈ અને હવે મામલો ગરમાયો છે અને હવે Pal Ambaliya દ્વારા અધિકારીને ખખડાવવામાં પણ આવ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ આપણે જોયું કે ટેકાના ભાવે ખરીદીને લઈ અને Pal Ambaliya દ્વારા ઉગ્ર વિરોધો કરવામાં આવી રહ્યા છે. આપણે જોયું કે સતત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવે છે, આ વાતનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હવે ફરી એકવાર કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા Pal Ambaliya અને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે અને કલેક્ટરને શું કહેવામાં આવ્યું છે એ સાંભળી લઈએ.
આજકાલ ખેડૂતોમાં ખૂબ બધો રોષ છે અને ખેડૂતો છે એ લગભગ આંદોલનના માર્ગે છે, બરાબર છે. હવે સવાલ એ થાય છે કે સરકારની જે પોતાની કામગીરી છે, બરાબર છે, એ જો સરકાર ન કરે તો ખેડૂતો મજબૂરીમાં આ થાય છે. એટલે પહેલું તો સરકારને વિનંતી છે કે ખેડૂતોને જે એના હક અને અધિકાર છે ને એ સરકાર શક્ય હોય ત્યાં સુધી આપે. ગયા વર્ષે બસો મણ સરકારે ખરીદી કરી, આ વર્ષે અત્યારે એવી વાત આવી છે કે પંદર લાખ મેટ્રિક ટનની મંજૂરી મળી છે કેન્દ્ર સરકાર દ્વારા. હવે અમે તો ટીવીમાં ને જોઈએ તો ભાજપના એટલે કે સરકારના પ્રવક્તા મંત્રીઓ એમ એવું કહેતા હોય કે મોસાળમાં જમણવાર અને મા પીરસનાર, ગુજરાતના ખેડૂતો માટે તો આવી સ્થિતિ છે. તો હવે આમાં અમને સમજાતું નથી કે મામા અન્યાય કરે છે કે મા અન્યાય કરે છે, કારણ કે પંજાબની અંદર જેટલું ધાન પેદા થાય, જેટલા ઘઉં પેદા થાય છે, એના છન્નું ટકા ટેકાના ભાવે ખરીદી કરી લેવામાં આવે છે, ક્યાંક સો ટકા ખરીદી થાય છે, બરાબર છે. તો આપણે ત્યાં માત્ર ને માત્ર પચીસ ટકા જ મગફળીની ખરીદી કેમ? જેમ પંજાબ અને હરિયાણાનો મુખ્ય પાક ઘઉં અને ધાન છે, એટલે કે ચોખા છે, બરાબર છે, તો આપણો મુખ્ય પાક અહીંયા મગફળી છે, બરાબર છે, કપાસ છે, તો એ પચીસ ટકા જ ખરીદી કેમ? હવે સમજાતું નથી કે મામા અને મા પંજાબ ને હરિયાણામાં બેઠા છે કે ગુજરાતથી મામા ને મા છે, બરાબર છે. જો આપણે નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહને મામા સમજીએ અને ભૂપેન્દ્રભાઈને મા સમજીએ ગુજરાતના ખેડૂતો, બરાબર છે, કારણ કે બધા જ ગુજરાતીઓ છે, અને તો જ આ કહેવત લાગુ પડતી હોય કે મામામાં શું કહે મોસાળમાં જમણવાર અને મા પીરસનાર, બરાબર છે, બરાબર છે.
અને એ ભાજપના પ્રવક્તા મંત્રીઓ જ કહે છે.
અને આ અનેક વખત કહ્યું છે. તો પંજાબ અને હરિયાણાની અંદર છન્નું ટકા સુધી ઉત્પાદનના છન્નું ટકા ખરીદી થાય અને ગુજરાતમાં માત્ર પચીસ ટકા જ ટેકાના ભાવે ખરીદી થાય, આવું હું કરવા? નંબર એક. બીજું, આ મામા અને મા સાથે મળીને ખેડૂતને કેવો અન્યાય કરે છે સાહેબ. આ ટેકાનો ભાવ નક્કી કરવા માટે દાખલા તરીકે આવતા વર્ષ માટે છવ્વીસ સત્યાવીસ માટે રાજ્ય સરકાર ટેકાના ભાવ માટે ભાવ નિર્ધારણ સમિતિની રચના કરે. આ સમિતિ ભેગી થઈ અને ટેકાના ભાવે કયો ભાવ ભલામણ કરવી કેન્દ્ર સરકારને, બરાબર છે? એની અંદર ખેડૂતની ખેત પેદાશનો ટૂંકમાં ટોટલી ખર્ચ, એના ઉપરાંત જે ઘરના સભ્યોએ કામ કર્યું છે એ, અને જે શું કહે ખેતરની અંદર એનો ઘસારો છે ખેતરનો, આ બધું જ C to C plus count કરી, બરાબર છે, અને કાઉન્ટ કરવામાં આવે એવું હું નથી કહેતો, એવું ભલામણ સમિતિની જ્યારે પ્રેસ કોન્ફરન્સ થાય ત્યારે જ કહે છે.
મોબાઈલ સ્વિચ ઓફ રાખો મેડમ.
સાહેબ, ગયા વર્ષનો ભલામણ સમિતિનો અહેવાલ જ સરકારે જાહેર ના કર્યો, એટલે ખબર જ ના પડી ભાવ કેટલો નક્કી કર્યો. પણ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે ભલામણ સમિતિ બેઠી હતી અને પચીસ ચોવીસ પચીસ માટે જે ભલામણ કરી હતી એ અઢારસો રૂપિયા ટેકાનો ભાવ હતો જે અહીંયાથી ભલામણ કરી. તો આ વખતે તો અઢારસો થી ઉપર હોવો જોઈએ, બે હજાર કે પચીસો કે જે કંઈ હોય, પણ અઢારસો થી નીચે તો નહીં જ હોય, બરાબર છે? તો માની લ્યો કે ગયા વર્ષનો ભાવ અઢારસો રૂપિયા જો ભલામણ કરી હોય તો અમે એમ કંઈક આ વર્ષનું ભૂલી જાઓ, તો ગયા વર્ષે અઢારસો રૂપિયા ભલામણ કરી હતી સરકારે, તો આ વખતે ચૌદસો ને બાવન રૂપિયા જ છે. આ ચૌદસો બાવન અને અઢારસો વચ્ચેનો જે ડિફરન્સ આવે છે, બરાબર છે, સાડા ત્રણસોનો, આ સાડા ત્રણસો રાજ્ય સરકાર કેમ નથી દેતી? કારણ કે એ રાજ્ય સરકાર પોતે એમ કહે છે કેન્દ્ર સરકારને કે ગુજરાતમાં જે મગફળીનું પ્રોડક્શન થાય છે એ ખેડૂતોને ત્યારે જ પોસાય જ્યારે એને અઢારસો રૂપિયા ટેકાનો ભાવ મળે ત્યારે. આ રાજ્ય સરકારે ભલામણ કરી, મેં કે દેવુભાઈ, જીવાભાઈએ કે અમારા વચ્છી બાપાએ તો નથી કરી, વિક્રમભાઈ કે વિજયભાઈએ નથી કરી. આ ભલામણ કોણે કરી? રાજ્ય સરકારે કરી.
સરકારની કમિટી.
અને રાજ્ય સરકારની કમિટીએ એવું, અહીંયા તો નિષ્ણાંત બેઠા છે, એણે કહ્યું કે અઢારસો રૂપિયા જો ખેડૂતોને ભાવ મળે તો જ ટેકાના ભાવે પોસાય. આપણે માનીએ છીએ કે ટેકાનો ભાવ આખા ભારતની અંદર જે અલગ અલગ રાજ્યોમાં મગફળીનું પ્રોડક્શન ખર્ચ પ્લસ એના ઉપર નફો કાઉન્ટ કરીને નક્કી થાય તો સરેરાશ થાય બધા રાજ્યોમાં, તો એ પ્રમાણે ચૌદસો બાવન થયું. તો સવાલ એ છે કે તો રાજ્ય સરકારને તો ખબર છે કે ગુજરાતમાં તો અઢારસોમાં પડે છે, તો અઢારસો તો ભાવ આપવો જોઈએ. એક તો અઢારસો ભાવ નથી આપતા મામાને મા ભેગા થઈને અમને ખેડૂતોને. બીજું, માત્ર આ પંદર મેટ્રિક પંદરસો પંદર લાખ મેટ્રિક ટન ખરીદી કરે તો અમને અમારા ભાગે, મેં ભાગાકાર કર્યો, એ મારું જો ગણિત, હા હા એ એ જે કર્યું એ પ્રમાણે તો મેં હિસાબ કર્યો તો લગભગ પંચ્યાસી એસી પંચ્યાસી મણ મગફળીની ખેડૂત ખેડૂતોની ખરીદી થાય, બરાબર છે.
નવ લાખ ત્રીસ હજાર રજીસ્ટ્રેશન થઈ છે ખેડૂતોના.
હવે એસી પંચ્યાસી મણ સાહેબ ખરીદી થાય તો તમે વિચાર કરો કે આપણે ભાટિયામાં તો ટેકાનું કેન્દ્ર છે, ઓખામાં છે નહીં. વસઈનો ખેડૂત ભાટિયા મગફળી ભરીને આવે, બરાબર છે, કે કલ્યાણપુરનો ખીરસરાનો ખેડૂત ત્યાં મગફળી ભરીને જાય કલ્યાણપુર, કે આપણો લાલપૈડાનો ખેડૂત અહીંયા ખંભાળિયા ભરીને આવે, તો સાહેબ એને ટ્રેક્ટર ભાડું પાછું જોયા જેવું થાય.
કલ્યાણપુર
જ્યારે ખરીદી કરવાની હોય ત્યારે આ સરકારમાં કાં તો બારદાન ઘટતા હોય એટલે બે દિવસ ખરીદી બંધ રહે, કાં તો ટ્રક ઘટતા હોય એટલે મગ બે દિવસ કાં જગ્યા ના હોય એટલે બે દિવસ બંધ રહીએ.
જગ્યા ન હોય.
આ બધું ભેગું થાય તો ગોડાઉનમાં જગ્યા ના હોય એટલે બે પાંચ દિવસ બંધ રહીએ. આમ કરી કરીને સરકાર જે ટોટલ સાઠ પાસઠ દિવસ ટેકાના ભાવે ખરીદી કરે એમાંથી પાંત્રીસ દિવસ તો બંધ હોય છે. એટલે એમાંય ખેડૂતોને હેરાન થવાનું, આ ટ્રેક્ટર બે દિવસ રાખવાનું, બરાબર છે, એનું ભાડું, આ બધું હિસાબ કરીએ સાહેબ તો એસી પંચ્યાસી મણ જે અત્યારના પ્રમાણે જે સરવાળો થાય છે એ પ્રમાણે ખેડૂતોને કોઈ કાળે પોહાય નહીં. એટલે અમે સરકારને બહુ શાંતિથી કહેવા માંગીએ છીએ, પ્રેમથી, કે અમે શાંતિપ્રિય રીતે ગુજરાતના ખેડૂતો આપણી સમક્ષ અમારા મા અને મોસાળ પાસે માગણી કરીએ છીએ કે પંજાબ અને હરિયાણાની જેમ સો સો ટકા ના ખરીદે તો કંઈ નહીં, પણ ત્રણસો મણ તો મગફળી ખરીદીની કરો કે જેથી કરીને ખેડૂતને આને વહેલી ખરીદી કરો. ગયા વર્ષે જે કેન્દ્રો હતા, ગયા વર્ષે જે બારદાનની તકલીફો થઈ સાહેબ, નહીતર આવનારા દિવસોમાં જો સરકાર આ જ રીતે રવૈયો રાખશે તો આવનારા દિવસોમાં ખેડૂતો સાથે મળી અને જ્યાં જ્યાં ટેકાના ભાવના કેન્દ્રો સરકાર ચાલુ કરશે ત્યાં સો ટકા અમે ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરશું અને સરકાર સામે લડાઈ કરશું. અમે ઈચ્છીએ છીએ કે સરકાર આવો લડકા લડાઈનો મોકો ના આપે અને વહેલી તકે સરકાર નિર્ણય જાહેર કરે કે અમે ત્રણસો મણ ટેકાના ભાવે મગફળી ખરીદીએ છીએ. પછી બાપા ઉભા થવા, બધા ચોઈનાવાળા બાપા આવી જાઓ, આપણે હારે
દેવાજભાઈ, અહમદભાઈ, દેવાજભાઈ, અહમદભાઈ બધા.
ચંદુભા આવતા રહ્યો.
આવો, અરે આવો આવો, ખેડૂત છો, આવો આવો.
દાદુભાઈ આવી જાઓ. હા,
ચંદુભા આવતા રહ્યો.
બાબુ આગળ આવી.
અહીંયા આવતા રહ્યો. અહીંયા આવતા રહ્યો.
કુલદીપ ક્યાં ગયો?
અહીંયા pal ambaliya દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે બસો મણ જેટલી મગફળીની ખરીદી કરવામાં આવે. આ સમગ્ર બાબત જે છે ત્યાં મામલો એવી રીતે ઊભો થયો છે કે સરકાર દ્વારા અને તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે માત્ર ને માત્ર સિત્તેર મણ જેટલી જ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે અને ખેડૂતો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વર્ષે જે છે એ ખેડૂતોને જે છે મગફળી એ વધારે માત્રામાં થયું છે, એમનું જે પાક છે એ મગફળીનો પાક વધારે માત્રામાં થયો છે અને જો સરકાર દ્વારા માત્ર સિત્તેર મણ જેટલી જ જો મગફળીની ખરીદી કરવામાં આવશે ટેકાના ભાવે તો ખેડૂતોને મોટા પાયે નુકસાન જઈ શકે છે અને એ વાતને લઈ અને હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે અને બસો મણ જેટલી મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે વાત કરવામાં આવી રહી છે. ખેડૂતોની જો વાત કરવામાં આવે તો હાલ આપણે જોયું કે ખેડૂતો ભારે નારાજ છે. આપણે જોયું કે કપાસની જે આયાત કરવામાં આવી રહી છે અમેરિકામાંથી, એટલે કે ગુજરાતના ખેડૂતો છે એ પાક ક્યાં વેચવા જશે, કપાસનો ભાવ ઓછો મળી રહ્યો છે એ પ્રશ્ન છે. ઉપરથી મગફળીનો જે છે એ પાકને લઈ અને વેચાણ કરવાનો છે, પરંતુ મગફળીનું પણ જે છે સિત્તેર મણ જેટલી જ મગફળી ટેકાના ભાવે ખરીદી લેવામાં આવશે, એટલે આ વાતનો પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. હાલ સમગ્ર બાબતે pal ambaliya દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અહીંયા pal ambaliyaને પણ કહેવું છે કે એમના દ્વારા સતત જે છે એ આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે, નિવેદનો આપવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ વાતનો પણ હજી સુધી કોઈ નિવેડો નથી આવી રહ્યો. હાલ જે છે એ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.